મોરબીના વાતાવરણમાં એકાએક પલટો, વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ પડ્યો, ગરમી બાદ વાતાવરણમાં ઠંડક ફેલાઈ. મોરબી શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે અને લોકો સમજે તે પહેલાં જ વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસવા લાગ્યો હતો અને રોડ ઉપર ટહેલતા લોકો પોતાના વાહનો લઈને ફટાફટ નીકળી ગયા હતા. આ બાબતે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમની અસર મોરબી શહેર સહિત જિલ્લામાં વર્તાઈ રહી છે. સવારે વરસાદનું જોરદાર ઝાપટું આવ્યા પછી આજે આખો દિવસ વાતાવરણ ખુલ્લું રહ્યું હતું, પરંતુ સાંજ થતાં જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને 8 વાગ્યાની આસપાસ કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. થોડી જ સમયની અંદર શહેરના મુખ્ય માર્ગો ઉપર અને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAMsamachar, મોરબી.